હા, સેન્ડલ તો બહાર કાઢ હવે.
હું ચાલ,
પેલા અહીંયા ઊભી રહે.
કેવું બિહેવ કરો છો મારી સાથે યાર, જાણે મેં તો કોઈનું ખૂન કરી નાખ્યું હોય.
તે કોઈનું ખૂન નથી કર્યું, પણ જોયું નહીં શું થયું આપણી સાથે?
હા, હું રાડા રાડ કરી મૂકી છે.
કઈ રાડારાડ નથી કરી મમ્મી. હા જુઓ ને, અમે ગામમાંથી આવતા હતા તો રામજી મંદિર નથી, ત્યાં કાળિયો હતો પેલો.
કાઢ્યું
હા, એના લફંગા દોસ્ત અશોક હારે. તો મને અને સરિતાને સાથે ભાળી ગયો ને, તો આ સરિતાએ મસ્તીના કપડાં પહેરી જ લીધા છે, તો જોઈને એની છેડતી કરવા આવ્યો હતો. તો સારું થયું કે હું પણ સાથે હતો, એટલે કઈ ખોટી દુર્ઘટના ના થઈ અને મોકલી દીધો એને પાછો.
જોયું ને? હું કહું છું, કહું છું, પણ મારું માને કોણ? અને તે તો હમજ ખાધા છે કે માનું તો કોઈ દી માનવાનું જ નહીં. અમે કહેતા હોય ને એ હારા માટે જ કહેતા હોય અને આપણા ભલા માટે જ કહેતા હોય. એ ગામને આવા મજા પડી જાય છે, ગામને આવા કપડાં પહેરીને નીકળે છે ને તો. હવે
હા, પણ આ લોકોના કારણે મારે બધું ચેન્જ કરવાનું, મારે મારું
એ સોરી, તું તો બંધ જ થાશે. તને અહીંની કઈ ખબર છે? મારે આમ કરવું, મારે આમ કરવું, આખો દી.
સાચું કહે છે મમ્મી. અને જો અત્યારે તે આવા કપડા ના પહેર્યા હોત ને, કાં તો ચણિયા ચોળી કે સાડી પહેરી હોત ને, તો આ દિવસ જોવાનો વારો જ ના આવ્યો હોત.
તો અત્યારે પાક્કું હોસ્પિટલમાં હોત, મારો પગ ભાંગી જ ગયો હતી કપડાં પહેરીને.
શું પગ ભાંગી ગયો? આવા લાકડા જેવા પહેરી પહેરીને ફરસ તે તારા પગ નથી ભાંગતા? અને સળિયા સોલી પહેરવામાં
એમાં કઈ ના થાય, આમાં થોડી કઈ થાય. આ તો પગમાં ભરાય તો આમ
તા આ ન ભરાય? હાલી જ નીકળવું છે તી.
ના.
અરે 5 દિવસ એવું લાગે, 5 દિવસ પછી છે ને તને આ કપડા કરતા પણ આ કપડા સારા લાગવા માંડશે.
અચ્છા,
હવે આ સોડીને છે ને તું જ સમજાવ બાપા, મારાથી તો માને એમ છે નહીં. અને તને મળ્યો ને પરસો આજે, આટલા દીથી હું ભાંભરા ભાંભર કરું છું, ઘરમાં બધાય બોલે છે, પણ તારે તો કઈ સમજવું જ નથી.
કહું છું ને મમ્મી, હવે તમે શું કામ માથે ચડો છો? હા, જે કહું છું એ સરખી રીતે તો કહું છું અને સમજાવું જ છું ને. હવે તમે બધા મને સમજાવી દો.
જો હવે એક વસ્તુ તને કહી દઉં, આ તું મને સમજાવ ને આને સમજાવ ને, અને અમે બોલીશી ને એ આ ઘર માટે બોલીશી. આપણી ખાનદાન, આપણી આબરૂ જાય છે એમાં. તું આજ નહીં કે કાલ નહીં કે, એમાં તો વહી ગઈ બધી આબરૂ આપણી.
મેં ક્યાં, અરે પણ મેં ક્યાં ના પાડી? હું એમ કહું છું, મને કઈ મજા આવે છે આપણા ઘરની આબરૂ ઉછાળવાની?
હા હા, આબરૂ વહી જાય ને ત્યાં સુધી તું કઈ બોલતો જ નહીં.
તમે એની વાતમાં બહુ સાથ પુરાવો કે આબરૂ જતી રહે, આબરૂ જતી રહે. કાં ગઈ છે? પણ ઘરમાં જ છે બધી.
અરે એટલે તો ઇન્વિટેશન આપવું છે તારે કે મારા ઘરની આબરૂ જાય પછી જ તું સુધરીશ, પછી જ તું કપડાં બદલાવીશ.
અને સોરી, જો એક વસ્તુ હું તને પ્રેમથી સમજાવી દઉં છું, મર્યાદામાં રહેવું ને એ સૌથી હારામાં હારું છે.
અને જ્યાં સુધી મર્યાદામાં રહો ને ત્યાં સુધી ગામ તમને હારી નજરે જોવાના છે. બાકી આવા લુગડા પહેરીને ફરશો ને તો હારા હારા ઓલા ભાભલા બેઠા હશે ને એની નજરે ખરાબ થાય. એટલે મર્યાદામાં રહેવું ને ઈ બહુ હારામાં હારું છે. હા, આમથી અમે નહીં નીકળતી હોય ઘૂંઘટા તાણી તાણીને, અમે આટલા વરસ થઈ ગયા. અને તું ગામડામાં આવી છો, શહેરમાં નથી. શહેરમાં છે ને કદાચ તમે કપડાં પહેરીને ન નીકળો ને કે કપડાં પહેરીને નીકળો, કાંઈ ફેર નથી પડતો.
પણ મમ્મી, અરે મમ્મી, એ લોકોની મેન્ટાલિટીમાં પ્રોબ્લેમ છે, એમાં મને શું કામ સંભળાવો છો આટલું બધું?
અરે સરિતા, મમ્મી ખોટું નથી કહેતા. કહેવાય જેને કે જેવો દેશ એવો ભેસ. જ્યાં જઈએ ને ત્યાં એવી રીતે રહીએ ને તો એ લોકો સાથે હળી મળીને રહી શકીએ, એ લોકોમાં ભળી શકીએ.
મારે નથી ભળવું એ લોકોમાં, બરાબર છે? મને ના બોલાવે તો કઈ નહીં, ચાલશે. મને કોઈ જરૂર નથી આવા લોકોની, બરાબર છે? કે જે લોકો મારા કપડાં જોઈને મને જજ કરે.
અરે પણ મને તો જરૂર છે ને. શું તું મારી માટે આવું ના કરી શકે? હું તારા માટે આટલું કરી શકતો હોય તો તું મારી માટે તારા કપડાં ચેન્જ ના કરી શકે યાર?
અને જો સરિતા, અમે તને સુરતમાં કપડાં પહેરવાની ના નથી પાડી. તને ખાલી એટલું કીધું છે કે તું ગામડે જેટલા દી આ રોકા ને એટલા દી બસ તું મર્યાદામાં કપડાં પહેર. બીજું ઝાઝુ કાંઈ તને કીધું નથી.
જો સ્ટોપ, બરાબર છે? Enough is enough. તમે પણ બહુ મને શીખવાડી દીધું અને તમે પણ, બરાબર છે? 100 વાતની એક વાત કે તમારે જેટલું બોલવું હોય એટલું બોલજો, બાકી હું મારી પર્સનાલિટીમાં કોઈ પણ ચેન્જીસ નહીં લાવું. હું આવી છું ને આવી જ રહીશ. દેખા દેખાડી કરતા મને આવડતું નથી, બરાબર છે? અને છતાં તમને લોકોને પ્રોબ્લેમ હોય તો સાગર, મારી રાતની ટિકિટ કરાવો, હું નીકળું છું.
શું નીકળું છું? જ્યારે જુઓ ત્યારે બસ સુરત જવું છે, સુરત જવું છે, સુરત જવું છે. અરે તું કેમ સમજતી નથી યાર મને?
નથી રહેવાતું મારાથી આવી રીતે. તમે પણ મને ઇમોશનલી બ્લેકમેલ કરો છો યાર.
અરે એકવાર ટ્રાય તો કર. ટ્રાય નહીં કરે ત્યાં સુધી કઈ રીતે ખબર પડશે કે એ વસ્તુ તને ફાવે છે કે ફાવતી નથી? તારે તો ટ્રાય જ નથી કરવું. અને ગમે તે વસ્તુ છે, આપણે એ વસ્તુ શીખીએ ને ત્યારે ખબર પડે. શીખ્યા વગર જ ના પાડી દો તો કેમ રીતે ચાલશે?
બસ બસ સાગર, તું શાંતિથી વાત કર. બેટા, તું પણ થોડુંક સમજી જા, એટલે બધાયનું ભલાઈ છે આમાં. તને બીજું તો કઈ નથી કીધું ને, ખાલી કપડાં વ્યવસ્થિત પહેરવાનું કીધું છે. તો પણ
સરિતા, આ છોકરી છે ને, મારે જ કંઈક કરવું પડશે. મમ્મી આવું. સરિતા, સરિતા, મારી વાત સાંભળ.
મારે નથી સાંભળવું.
જો સરિતા, ઘર હોય ત્યાં આવું ચાલ્યા કરે.
સાગર,
હા, હું તો ચાલે જ નહીં. સ્ટેશન મૂકવા આવો છો કે હું રાઈડ બુક કરાવું?
અરે ક્યાંય નથી જવું.
એ સાગર, એક મિનિટ મારી વાત સાંભળે તો. શું છે આ બધું દેકારો?
અરે જો પપ્પા, મમ્મી, હા સરિતા આપણું ઘર છોડીને જવાની વાત કરે છે. એને હા સુરત પાછું જવું છે એને.
ઘર છોડીને? અરે
હા, આટલી અડધી રાતે અત્યારે અંધારામાં તું એકલી ક્યાં જઈશ?
હા, તો એમાં શું છે? હું તો ટ્રાવેલ કરું જ છું આટલું.
અરે વહુ બાપા, અરે થોડીક તો શરમ કરો. અને તમને આ બધા કેદુના સમજાવે છે, તમને સમજણ નથી પડતી? અને અટાણે તમારે હેરમાં જવું છે?
આજ બાકી હતું ને મારે સાંભળવાનું, એટલા માટે તું મને રોકે છે અહીંયા.
જો સરિતા, મારી વાત, અરે મારી વાત સાંભળ જો પ્લીઝ, હું તને સમજાવું છું.
કાળો કાળો, હારું શું તું આવી ગયો? મને ખબર જ હતી કે તારા લખણ કેવા છે. અરે તું આ મુખી ઝવેરનો ભાઈ છો ને એટલે મને મુખીનું મોઢું આડું આવે છે. અરે તને કાંઈ લાજ શરમ નથી? હા નાલાયક, ગામ આખામાં ખૂટિયાની જેમ રખડશો અને હવે આવી જ ગયો છો ને તો બહુ સારું કર્યું તે. માફી માંગ મારા ભાવની.
હાસુ કીધું અર્જુનભાઈ, આ કાળું છે ને એને તો મને મારો ભાઈ કેતાય શરમ આવે છે. અરે કાળિયા, તારામાં થોડી ઘણી કઈ લાજ શરમ બચી હોય ને તો માફી માંગી લે, કારણ કે તે આપણા બાપ દાદાની આબરૂ ધૂળમાં મેળવી દીધી છે. અને તું, મને તો એમ હતું કે તું મારા ભાઈને હારે રસ્તે લઈ જાશો, પણ તું તો મારા ભાઈની માથે રાત રહે એવો. આમ જો, એક વાત મારી કાન ખોલીને સાંભળી લે, માફી તો તારે માંગવી જોઈએ અને કાલથી વાડીની બહાર છે ને પગ નો મેલતો, સમજી ગયો? હાલો માફી માંગો. હા ભાઈ, જો અમારી ભૂલ થઈ ગઈ, હવે અમે ફરી વાર આવું નહીં કરીએ.
ફરીથી ફરીથી, એક મિનિટ, ફરીથી બોલો.
બેન, માફ કરી દો. હવે કોઈ દિવસ ને અમે આવું કઈ નહીં કરીએ.
હા, બીજી વાર ક્યારે આવું પગલું નહીં ભરીએ.
ઝવેરભાઈ, આ ખોટું થાય છે. માફી પગ પકડીને મંગાવો.
ભાઈ માફી, કારણ કે આ ગામની બેન દીકરી છે ને આ ગામની ઇજ્જત આબરૂ છે.
કહાની મેં ટ્વિસ્ટ આયા. માફી માંગ એમ કહે છે, માગ. બોલવામાં તો તારી જીભ કાતરની જેમ ચાલતી હતી, હવે પગ પકડતા તારા હાથ કપાઈ ગયા.
બસ હો બેટા, હવે બહુ છું. મુખી,
નહીં અર્જણભાઈ, માફી તો એને માંગવી જ પડશે, કારણ કે આ આપણા ગામની આબરૂનો સવાલ છે. માંગ માફી અને હાલ તું તે
માફ કરી દો, અમે છે ને.
આ માફી માંગશે ને તો જ આ બેને ભાન થાય, કારણ કે એને ખબર પડે ને કે માણાની ઇજ્જત આબરૂ શું છે એમ. બીજી વાર આવા કારસ્તાન કરતા પેલા 100 વાર વિચાર કરશે.
ઝવેરભાઈ, હું તો એમ કઉ છું, આ બે માફી માંગી લીધી છે ને, હવે એનાથી રવાના કરો. આ બે ના મોઢા જોવાની મારી કોઈ ઈચ્છા નથી. હવે તમારામાં થોડી કઈ શરમ બસી હોય ને તો જાવ હવે.
જો કીધું એમ, કાલથી વાડીની બહાર પગ નો મેલતો, અને તું છે ને મને પૂછ્યા વગર ઘરની બહાર પગ નો મેલતો. જાઓ હાલો બે. હા જો અર્જુનભાઈ, આ મારા ભાઈએ છે ને ન કરવાની ભૂલ કરી લીધી છે, એટલે આ સરપંચ થઈ ને તોય તમારા આગળ હું હાથ જોડું છું અને તમારા બધાની માફી માંગુ છું, કારણ કે મારા ભાઈની જે ભૂલ હતી ને એ માફીને લાયક નહોતી, છતાંય તમે મોટું મન રાખીને એને માફ કરી દીધો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ઝવેરભાઈ, ઝવેરભાઈ, તમારે માફી માંગવાની કોઈ જરૂર નથી. જોયું હો બેટા, તમે આ ગામમાં આવ્યા ને પછી તમે આજે વેહ પહેરી નીકળતા હતા ને, તમને ઘણું સમજાવતા હતા, એનું કારણ જ આ હતું. આ તો ઠીક છે, આ ઝવેરભાઈના હિસાબે આ એના બે ભાઈએ અને ઓલો નપાવટ એને માફી માંગી લીધી. અને તમને એક વાતની ખબર ન હોય તો કહી દઉં, આ ગામડાની સંસ્કૃતિ આ જ છે. માફી માંગવી ને એ કઈ નાની માના ખેલ નથી, પણ ગામડાની સંસ્કૃતિ જાળવી હોય ને તો બધું કરવું પડે. અને આ ઝવેરભાઈએ બખૂબી નિભાવ્યો છે.
બેન, હું એ તમારી માફી માંગુ છું,
No no, it's okay uncle.
કારણ કે અમારી ઇજ્જત અને આબરૂ આ ગામડા અમે છે ને મોભે રાખી છે, અને તમે આ કપડા પહેરીને ગામમાં ફરો ને એનાથી અમને કાંઈ વાંધો નહીં, પણ આ તમારા ઘરની જ હલકી થાય, કારણ કે અર્જુનભાઈની ઇજ્જત આબરૂ આ ગામમાં છે.
બહુ સાચી વાત કરી તમે. અને વો બેટા, મારે તમને એક વાત કહેવી છે. તમને ખબર છે ને, આ તમારા હાહુ આટલી ઉંમરે ગામમાં લાશ કાઢીને હાલતા હોય છે, અને તમને એ ખબર હશે અને ગામડામાં રહેતા બધા માણસોને એ ખબર હોય છે કે જે સોરા પાસેથી નીકળે ને ન્યાય મોટી ઉંમરની બાઈ સોરાની લાશ કાઢતી હોય છે. પણ જ્યારે એને પૂછવામાં આવે ને કે અહીંયા તો બાપા કોઈ નથી, તો તમે કોનો ઘૂમટો તાણ્યો છે, ત્યારે એનો જવાબ શું હોય છે તમને ખબર છે? કે ઈ સોરે અમારા બાપ દાદા વડીલો બેઠા હતા, આજે અમે એની મર્યાદા જાળવી છે, ઈ સોરાની મર્યાદા જાળવી છે. એટલે માટે તમને સમજાવી છે કે ગામડામાં આવો તો ગામડાની રૂઢિ જાળવો. શહેરમાં તમે ગમે એમ રહ્યો, એની યાર અમારે કોઈ નિસ્બત નથી. પણ બેટા, જ્યારે ગામડામાં આવો ને તો ગામડાની રૂઢિ જાળવો ને તો બધાની માન મર્યાદા સંસ્કૃતિ જળવાઈ રહે. આ ઈ હાટું તમારી હારે માથા પછાડે છે બાપા, બીજું કાંઈ વાંધો નથી અમને.
હા પપ્પા, તમારી વાત સાચી છે કદાચ, કેમ કે હું તો સિટીમાં જ રહી છું અને અહીંયા આવીને મને તો એ પણ ખબર નહોતી કે કઈ રીતે વાત કરાય તમારી સાથે, કેમ કે હું પહેલા તમને ક્યારેય નહોતી મળી અને અહીંયા આવીને અચાનક જ તમે કંઈક આવા કપડાં પહેરવાનું મને કીધું એટલે હું એક્સેપ્ટ ના કરી શકી. પણ જો તમે આટલું જ કહેતા હોય અને એવું જ હોય તો અત્યારે હું ગામડે આવી છું તો હું પૂરી કોશિશ કરીશ કે કંઈક આવા કપડાં પહેરીને જ ગામમાં નીકળું.
ઠીક છે અર્જુનભાઈ, જાતા જાતા એટલું વસન આપતો જાઉં છું કે મારા ભાઈ કાળુ અને એના ભાઈબંધ તરફથી તમને ભવિષ્યમાં તમને કે તમારા ઘરને કોઈ દી કોઈ તકલીફ ન પડે, અને આ ઝવેરભાઈની અડધી રાતે જરૂર પડે ને યાદ કરજો. રામ રામ.
રામ રામ ઝવેરભાઈ.
રામ રામ.
હવે બેટા, હવે તમારો શું વિચાર છે? અહીંયા ગામડામાં 5-15 દી રહેવું છે કે અત્યારે જવું છે?
અરે હા, આવા કંઈક કપડાં પહેરવાની ટ્રાય કરવાની છે મારે તો પપ્પા અહીંયા જ રહીશ ને, સિટીમાં જઈને થોડી પહેરવાની છું. કે મમ્મી?
હાલો હાલો, તો હવે હા ઉપાડો ઠેલા.
હા, પણ ચણિયા ચોળી ક્યાંથી કાઢીશ?
મારા છે ને, મારા ઘણા છે.
ઓકે ઓકે.
હાલ તને આપું.
હા લઈ લે, હાલો. હા.
જય શ્રી કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ બેટા.
તમે હતા તો ઘર મારું બચી ગયું.